ધાનેરા તાલુકાથી રાજ્ય સરકાર સામે નારાજગીમાં વધારો થઈ રહ્યો છે. હજુ તો જિલ્લા વિભાજન બાબતે સરકાર તરફથી કોઈ પ્રત્યુત્તર મળે તે પહેલા હવે ધાનેરા તાલુકાની જિલ્લા પંચાયતની ખીમત સીટમાં આવતા વિવિધ ગામોમાંથી સરકારી તંત્રને રજૂઆત કરવામાં આવી રહી છે. મીડિયાના માધ્યમથી ગ્રામજનોને માહિતી મળી છે કે ખીમત આખે આખી સીટનો દાંતીવાડા તાલુકામાં સમાવેશ કરવાનો છે. જે સમાચારના આધારે વિવિધ ગામોમાંથી આવેદનપત્ર આપી અમારે ધાનેરા તાલુકામાં રહેવું છે આવા સૂત્રો ઉચ્ચારવામાં આવી રહ્યા છે. આજે ધાનેરા તાલુકાના સિલાસણા ગામ ખાતે ગ્રામજનોએ ભેગા થઈ રજૂઆત કરી છે, જેમાં આવેદનપત્ર સાથે રજૂઆત કરાઈ છે કે સિલાસણા ગામને ધાનેરા તાલુકામાં રાખવું જોઈએ.
અમે હમણાં ટીવીમાં સમાચાર સાંભળ્યો છે કે અમારે દોતીવાડા તાલુકામાં અમને લોકોને મેળે છે અમારા ગામને, પણ અમારે ધાનેરા તાલુકામાં રહેવાનું છે. અને જે સરકારશ્રીએ જે નિર્ણય લીધો, એ વાવ થરાદ વિભાજન કર્યું, એમાં અમને મંજૂર છે જિલ્લો. અને અમારા તાલુકામાં પાણીની તકલીફ છે કટોકટી, તે સરકારશ્રી અમને પાણીની વ્યવસ્થા કરી આપે, આટલી અમારી માગણી છે. આ ગામ લોકો અમે બધા ભેગા થયા છે. સર્વ માટે અમને વાવ થરાદ જિલ્લો અમને મંજૂર છે અને ધાનેરા તાલુકામાં રહેવા અમે બંધાયેલા.
અમારે ધાનેરા તાલુકામાં રહેવું છે અને વાવ થરાદમાં ટીવી ઉપર ઉપયોગ કે તમને દોતીવાડા વિભાગમાં મૂકે, પણ અમારે કોઈ દોતીવાડા વિભાગમાં જવાની જરૂર નથી. ધાનેરા તાલુકાનું ઠેઠથી છે અને ધાનેરા તાલુકાની અંદરમાં અમારો બધો વ્યવહાર છે, કોઈ લાઇટ બિલ હોય, બીજું હોય બધે. અને વાવ થરાદ જે જિલ્લો બન્યો એમાં અમે સરકારશ્રીને ધન્યવાદ આપવાનો સારો છે અને અમે અમને સંમતિ છે અને અમારે બીજો કોઈ પ્રશ્ન નથી. અમારે સરકારશ્રી સાહેબ, મુખ્યમંત્રી સાહેબને કહેવાનું કે અમારે પાણી બાબતમાં જેમ તેમ કરીને પાણીનો નિકાલ કરો એવી અમારી માગ છે.
આ જ રીતે આજે ધાનેરા તાલુકાના સરહદી અનારપુર છોટા ગામ ખાતે પણ કેટલાક ગ્રામજનો ભેગા થયા હતા અને આ ગ્રામજનોની પણ સરકાર પાસે રજૂઆત છે કે તેમને ધાનેરા તાલુકામાં રાખવા જોઈએ. એક તરફ જ્યાં જિલ્લા વિભાજનમાં ધાનેરા તાલુકાને નવીન થરાદ વાવ જિલ્લામાં સમાવેશ કરવામાં આવ્યો છે, જેને લઈ ધાનેરા ખાતે વિરોધ યથાવત છે, જ્યારે બીજી તરફ હવે ખીમત સીટમાં આવતા ગામ પોતાના ગામને ધાનેરા તાલુકામાં રાખવા માટે આવેદનપત્ર આપી રજૂઆત કરી રહ્યા છે. અનાપુર છોટા ગ્રામજનોએ પણ આજે ધાનેરા પ્રાંત કચેરી આવી ફરજ પરના શિરીષ દેદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે.
મારે સમાચાર મળ્યા કે નાનાપુર કિંમત સીટ કે દોતીવાડા તાલુકામાં જાય છે, એટલે અમે દોતીવાડા તાલુકો કમસે કમ 50 કિલોમીટર દૂર પડે, એ અમારા પોવરાય નથી. અને કાયમી ધંધો વ્યવસાય બધો ધાધરામાં, એટલે ધાનેરા તાલુકો જોઈએ અમારે. જિલ્લો કોઈ બી બને એમાં અમારે કોઈ તકલીફ નથી. સરકાર શ્રી અમારા તરફ ધ્યાન દોરે.
શું કર્યું એના માટે તમે આજે?
એના માટે આવેદનપત્ર આપ્યું પ્રાંત સાહેબની, ગામજનો ભેગા મળીને.
મારું અનાપુર છોટા ગામ ધાનેરા તાલુકામાં જ રહેવું જોઈએ. મારે દોતીવાડા બાટીવાડા જવાનું છે. જ્યાં ધાનેરા તાલુકો હશે, કોઈ બી જિલ્લો હોય ચાલે, પણ તાલુકો અમારો ધાનેરા જ રહેવો જોઈએ. અમારે બધા ગામજનોની વિનંતી.